મુખ્ય યજમાન પરિવાર, વાહ ભાઈ વાહ. મુખ્ય યજમાન પરિવાર શ્રી ભરતભાઈ બાબુભાઈ ખોખરિયા આટકોટ, શ્રી મનોજભાઈ અમરસિંહભાઈ વસ્તરપરા ચમારડી, કેનિલ જય ભરતભાઈ ખોખરિયા, વીર મનોજભાઈ વસ્તરપરા, જે કે મોઇજેનાઇટ ગ્રુપ સુરત, એ પરિવાર અત્યારે ખાસ. ભાઈ તમે આમ કર્યું એટલે પાંચ દિવસના યજમાન એમ કે કઈ રીતે, બરાબર ને? તો પાંચ દિવસનું યજમાન પદ આપણા મુખ્ય યજમાન હરિભક્તો સ્વીકારે છે, એમને તાલીઓના નાદથી બિરદાવીએ. જે જે ભક્તોના અંતરમાં ભગવાન પ્રેરણા કરે, બાઈઓ ભાઈઓ કુટુંબ પરિવાર સાથે આપણે સૌ કોઈ એક દિવસના, બે દિવસના, પાંચ દિવસના, એક અઠવાડિયાના, બે અઠવાડિયાના યજમાન બની અને સરસ રીતે સંતોની આ યાત્રાને આપણે સૌ કોઈ ઘરે બેઠા મહારાજની પ્રસન્નતાનું પ્રતીક બનાવીએ. ત્યારે જે ભક્તોને હજુ અંતરમાં ભાવ જાગે એ ભક્તજનો ખાસ અહીં સેવા લખાવજો. શું નામ? ચલારામભાઈ, અચલારામ. હા ભાઈ વાહ ભાઈ વાહ, મારવાડી હરિભક્તો અચલારામ અત્યારે એક દિવસની યાત્રાના યજમાન તરીકે છ હજાર રૂપિયાની સેવા નોંધાવી રહ્યા છે. એમની સેવા ભાવનાને પણ આપણે તાલીઓથી બિરદાવીએ છીએ. જે ભક્તોના અંતરમાં આવડી મોટી સભા બેઠી છે, એક એક જણા આંગળી ઊંચી કરવા માંડો, એક એક જણા આંગળી ઊંચી કરવા માંડો. છ હજારમાં યાત્રા ન થાય પણ છ હજારમાં યાત્રાનું ફળ મળે. અને એ ભાઈ આપણી યાત્રા તો આપાના પુણ્ય જેવી હોય, એનું ફળ કોઈને દીધા જેવું ન હોય. આ સંતો તો ભગવત સ્મરણ સાથે યાત્રા કરે. હરિકૃષ્ણ મહારાજ જોડે હોય ત્યારે હરિકૃષ્ણ મહારાજનો જ્યાં જ્યાં અભિષેક થાય એ બધું ફળ આપણને ઘરે બેઠા મળે. ત્યારે વાલા ભક્તજનો, સંતોની તીર્થ યાત્રામાં યજમાન તરીકે જેને અંતરમાં ભાવ હોય એ ભક્તો એક એક દિવસના યજમાન બની અને સરસ રીતે સ્વયંસેવકો સુધી તમારું નામ પહોંચાડી અને સંતોની યાત્રાના દિવસ કરતા યજમાન વધી જવા જોઈએ ત્યારે એમ કહેવાય કે ના, તમને મહિમા છે, તમને અંતઃકરણથી અહોભાવ છે. વાલા ભક્તજનો, પૂજ્ય સંતદાસજી સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરું કે સ્વામી આપણને સૌને એમના અમૃત વચનોથી આશીર્વાદિત કરે અને સ્વામીના આશીર્વાદનું આચમન કરી અને પછી આપણે સરસ રીતે આજના કથા સત્રનો મંગલ શુભારંભ કરીએ. તો ગુરુવર્ય પૂજ્ય સ્વામી એ અત્યારે પાંચ મિનિટ પછી, ઓકે, સ્વામી અત્યારે સરસ રીતે હરિભક્તોને મળી રહ્યા છે, સભામાં ઉપસ્થિત નથી. થોડી જ વારમાં સ્વામી આપણને સૌને એમના અમૃત વચનોથી આશીર્વાદિત કરશે. અત્યારે હું વક્તા મહોદયશ્રીને પ્રાર્થના કરું કે મંગલાચરણના મંગલમય ગાન સાથે, ભગવત સ્મરણ સાથે આવો, આજની કથામાં પ્રવેશ કરીએ. ત્યારબાદ ગુરુવર્ય પૂજ્ય સ્વામીના રૂડા આશીર્વાદથી પાવન થઈશું. અત્યારે પૂજ્ય વક્તા મહોદય શ્રી શાસ્ત્રી સ્વામી શ્રી દિવ્ય સાગરદાસજી સ્વામીના ચરણોમાં પ્રાર્થના. ભક્ત ચિંતામણી ગ્રંથની કથામાં મંગલમય અવગાહન.
વાણી મંગલ મંગલરૂપિણી ચ હસિતમ યસ્યાસ્તિ વૈ મંગલમ નેત્રે મંગલનિશ્ચરોર્વિલસિતમ નૃણામ પરમ મંગલમ વક્ત્રં મંગલકૃચપાદચરિતમ યસ્યાખિલં મંગલમ સોયં મંગલમૂર્તિરસ્તુ જગત નિત્યં ક્રિયા મંગલમ નિત્યં ક્રિયા મંગલમ વરણીય શરમણીય દર્શનમ મંદહાસરુચિરા નાનાંબુજમ પૂજિતં સુરનરો તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે ધર્મનંદનમહં વિચિંતયે.
ઓમ શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો.
નમઃ.
ઓમ શ્રી નીલકંઠા ઘનશ્યામાય
શ્રી સહજાનંદ
સહજાનંદ સ્વામીને નમો નમઃ.
સહજાનંદ સ્વામી
મિને નમો નમઃ.
આદિ ગુરુવર્યાય યોગરાજાય મૂળ અક્ષર મૂર્તયે ઉભય દેશયાચાર્યોપરી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને નમો.
નમઃ.
કથા વાર્તા વ્યસનીને જીર્ણ દુર્ગવાસીને બ્રહ્મમૂર્તયે શ્રી ગુણાતીતાનંદ મુનયે નમો.
નમઃ.
ગ્રંથ કરતા વૈરાગ્યમૂર્તયે સદગુરુ શ્રી નિષ્કુળાનંદ મુનયે નમો.
નમઃ.
સર્વે નંદ સદ્ભ્યો નમો નમઃ. સર્વે આચાર્ય વર્ણિન્દ્રેભ્યો ધામસ્થ સર્વે મુક્તેભ્યો પ્રગટ સંત હરિભક્તેભ્યો મમ ગુરુચરણ કમલેભ્યો નમો.
નમઃ.
બોલીએ સ્વામિનારાયણ ભગવાન.
માનની જય,
શ્રી હરિ કૃષ્ણ
મહારાજની જય,
શ્રી ઘનશ્યામ
મહારાજની જય,
શ્રી ગોપીનાથજી
મહારાજની જય,
શ્રી લક્ષ્મીનારાયણ
દેવની જય,
શ્રી નરનારાયણ
દેવની જય,
શ્રી મદન મોહનજી મહારાજ
મહારાજની જય,
શ્રી રાધારમણ
દેવની જય.
શ્રી રામચંદ્ર ભગવાન
ભગવાન કી જય.
શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
શ્રી વિઘ્ન વિનાયક
નાયક દેવની જય.
શ્રી કષ્ટભંજન
જન દેવની જય.
શ્રી પાંચ સો
સો પરમહંસની જય.
ઓ
નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
સ્વામિનારાયણ હરે. બે હાથ ઊંચા કરીને સ્વામિનારાયણ હરે. વાહ. વિક્રમ સંવત બે હજાર એસી, વૈશાખ વદ આજે પડવો છે. તારીખ છે આજે ચોવીસ પાંચ ચોવીસ અને વાર છે શુક્રવાર. આજે વિશેષ દિવસ એટલે દેવર્ષિ નારદજીનો જન્મ દિવસ. આવા પાવનકારી દિવસે શ્રી સ્વામિનારાયણ મંદિર, થોડીક ઇફેક્ટ આપો, ઇફેક્ટ થોડીક ઇફેક્ટ શરૂ રાખો. શ્રી સ્વામિનારાયણ મંદિર આટકોટ એનો Rajat Jayanti Mahotsav, એ મહોત્સવનો આજે છઠ્ઠો દિવસ. વૈરાગ્ય મૂર્તિ સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી રચિત ભક્ત ચિંતામણી ગ્રંથની કથા, અદ્ભુત એક કથાનો આનંદ સહજાનંદ સ્વામી આપી રહ્યા છે. નિષ્કુળાનંદ સ્વામીની કલમ આપણને બધાને પ્રભુ તરફ, સત્સંગ તરફ, ભગવદ ભક્તિ તરફ જ્યારે આકર્ષિત કરી રહી છે ત્યારે આવો આપણા નિયત ક્રમ પ્રમાણે આજ થોડીક વાર રાસ લઈ લેવો છે, પછી કાંઈ ટાઈમ રહેતો નથી. કાલ મેં તમને કીધું તું છેલ્લે કરશું, પણ છેલ્લે કાંઈ ટાઈમ રહ્યો નહીં. આજ એટલે પેલો ઘા પરમેશ્વરનો, એટલે બધા જ યજમાનો, બધા જ માનવંતા મહેમાનો, સમાજ શ્રેષ્ઠીઓ, બાળકો, બાલિકાઓ બધા જ આવી જાઓ. થોડીક વાર આપણે કથા ગંગામાં અવગાહન કરીએ. એ પૂર્વે નાનું એવું ઝીલણિયું કીર્તન એ આપણા બધાને પુલકિત અને પાવન કરશે. ત્યારે હું વિનંતી કરીશ આપણા કીર્તજ્ઞ ભક્તોને આપણને કીર્તનના માધ્યમ દ્વારા, સંગીતના સુરો દ્વારા બધાને હરિવરમાં હેત કરાવશે. રાસના માધ્યમે આવો થોડીક વાર આપણે બધા જ થનગનાટ ભયા હૃદયે પ્રભુને સંભાળી લઈએ, આરાધી લઈએ અને પછી કથામાં બેસીએ. કારણ કે ઠાકોર જમાડીને તરત આવીને તો હજી હલ્યું ન હોય, રાસ લઈને એટલે તરત આમ સેટ થઈ જાય, પછી કથા સેટ થઈ જાય. એટલે આવો કરીએ રાસનો મંગલ શુભારંભ.
એ હાલો બધા ભક્તો હાલો. એ માન માની મોહન તારી મૂર્તિ રે, એ માન માની મોહન તારી મૂર્તિ રે, એક નિમિષ નામે લાગે અરે માન માની મોહન તારી મૂર્તિ રે.
આવી જાઓ બધા ભક્તો, પધારો.
એ માન માની મોહન તારી મૂર્તિ રે. જય હો ઘનશ્યામ મહારાજ, તમારી જય હો બાપ.
એ મને નેહડો જણાયો તારા નીણ મારે, એ મને નેહડો જણાયો તારા નીણ મારે. રઢલા દીન ભૂલો દીન રેણ મારે, રઢલા દીન ભૂલો દીન રેણ મારે. માન માની હરે માન માની મોહન તારી મૂર્તિ રે. એ માન માની વાલાજી તારી મૂર્તિ રે. જય હો. હરે હરે મહારાજને સંભાળીને બાપ. એ જોયું રૂપ તારું રળિયામણું રે, એ જોયું રૂપ તારું રળિયામણું રે. બીજું સર્વે થાયું અળખામણું રે, બીજું સર્વે થયું અળખામણું રે. માન માની હરે માન માની મોહન તારી મૂર્તિ રે. એ માન માની વાલાજી તારી મૂર્તિ રે.
એ હું તો ગરક થઈ તારા ગીત મારે, એ હું તો ગરક થઈ તારા ગીત મારે, ચઢો કે પાલો ચિત મારે, ચઢો કે પાયલો ચિત મારે, માન માની અરે માન માની મોહન તારી મૂર્તિ રે. એ માન માની હરિ કૃષ્ણ તારી મૂર્તિ રે. એ પિયા પ્રેમેથી સે જડી પધારજો રે.
વાહ મહારાજ.
એ પિયા પ્રેમેથી સે જડી પધારજો રે. બ્રહ્માનંદ ને ગાડીમાં વિસારજો રે. એ બ્રહ્માનંદ ને ગાડી ના વિસારજો રે. માન માની અરે માન માની મોહન તારી મૂર્તિ રે. મન માની મોહન તારી મૂર્તિ રે.
Swaminarayan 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 Swaminarayan. Swaminarayan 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 Swaminarayan. Swaminarayan Swaminarayan Har Swaminarayan Swaminarayan. Om Narayan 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 Narayan. બોલો વાલા વાલા શ્રી હરિકૃષ્ણ મહારાજની જય.
આગચ્છ ભગવન
દેવ સ્વસ્થાનાત પરમેશ્વર અહં કથા કરીષ્યામિ સદા ત્વં સન્મુખો ભવ, સદા ત્વં સન્મુખો ભવ.
સ્વામિનારાયણ મંદિરના Rajat Jayanti મહોત્સવના અદ્ભુત માહોલમાં આજ છઠ્ઠા દિવસના કથામાં પ્રવેશ કરીએ. ઈષ્ટદેવ પરાત્પર અનંત કોટી બ્રહ્માંડના નિયામક વાલા વાલા હૃદયેશ્વર પ્રાણ પ્યારે પ્રાણ પ્યારા પ્રભુ શ્રી સહજાનંદ સ્વામી, ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજનું આ તાંબાનું ગામ, ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ વડતાલ ગાદીના આચાર્ય પ્રવર પરમ પૂજ્યપાદ એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, મારા મોક્ષના પથદર્શક પરમ પૂજ્યપાદ સદગુરુ શ્રી સંતદાસજી સ્વામી, પૂજ્ય સ્વરૂપ જીવન સ્વામી, પૂજ્ય ભક્તિનંદન સ્વામી, હરિકૃષ્ણ સ્વામી, ભક્તિ પોષક સ્વામી આદિ તમામ સંતો, સમગ્ર મહોત્સવના મુખ્ય યજમાન પરિવાર, અમારો વાલસોયો યજમાન પરિવાર પરમ ભક્ત શ્રી ભરતભાઈ બાબુભાઈ ખોખરિયા, ચિરંજીવી કેનિલ અને જય, સાથે જ એમના પાર્ટનર એવા મનોજભાઈ અમરશીભાઈ વસ્તરપરા, ચિરંજીવી વીર, આખો યજમાન પરિવાર. આ કથાના યજમાન પરિવાર અમારે બળદિયા નિવાસી, ખૂબ સંતોના લાડલા, સંપ્રદાયમાં જેનું ભામાશા તરીકે નામ, અત્યારે અક્ષરધામમાં પ્રભુની સેવામાં બિરાજિત છે એવા અક્ષર નિવાસી લક્ષ્મણભાઈ ભીમજીભાઈ રાઘવાણી પરિવાર, શ્રી પ્રેમભાઈ લક્ષ્મણભાઈ રાઘવાણી, કલ્યાણભાઈ વાલજીભાઈ ધનજીભાઈ, આ ત્રણેય બંધુઓ લક્ષ્મણ દાદાના દીકરાઓ, રાઘવાણી પરિવાર બળદિયા હાલ કચ્છ. મહોત્સવના સહયજમાન પરિવાર અમારે અમદાવાદ સત્સંગ મંડળ, એપ્રોચ, કર્મશક્તિ અને હર્ષદ કોલોની અને નિકોલ. કથાના સહયજમાન પરિવાર અમારે કોસાડના તમામ ભાવિક ભક્તજનો, યુવક ભક્તો. દરરોજ ભગવાનને અભિષેક થયો એ અભિષેકના યજમાન અમારે રૂડાભાઈ રવજીભાઈ કેરાઈ કોડકી, વાલજીભાઈ શામજીભાઈ આસાણી, હસ્તે જગદીશભાઈ અશોકભાઈ રામપર. પાટોત્સવના યજમાન અમારે ચિનઈ હર્ષદભાઈ ગાંધી. અન્નકૂટના મુખ્ય યજમાન શ્રી વજેશભાઈ હેમંતભાઈ પ્રકાશભાઈ રાજીવભાઈ સાંતાક્રુઝ મુંબઈ. પાટોત્સવના સહયજમાન પરિવાર અમારે વિશ્રામભાઈ દેવજીભાઈ પિંડોરિયા, અક્ષર નિવાસી રતનભાઈ વિશ્રામભાઈ પિંડોરિયા, હસ્તે વાલજીભાઈ તથા ધનભાઈ વાલજી સરલી હાલ કેનિયા. અભિષેકના સહયજમાન અમારે શ્રી જેબીભાઈ ખોખરિયા, શ્રી કૃષ્ણ એક્સપોર્ટ સુરત, શ્રી યશવી તેજસભાઈ પટેલ, હસ્તે શાનવી તેજસભાઈ પટેલ એન્ટવર્પ. ધર્મકુળના પૂજનના યજમાન અમારે ધનજી ભગત જસમતભાઈ રાખોલિયા, પરેશ અને હરિકૃષ્ણ કાળા.
સરસ રીતે ધામધૂમપૂર્વક આપણે ઘનશ્યામ પ્રાગટ્ય મહોત્સવ ઉજવ્યો. એમના યજમાન અમારે કમુબેન ચિમનભાઈ પટેલ, અક્ષર નિવાસી ચિમનભાઈ ઈશ્વરભાઈ પટેલ, સુપુત્ર રમેશભાઈ તથા રસિકભાઈ, પૌત્ર પ્રકાશ તે જયેશ હર્ષ, ગામ સોજા, તાલુકો માણસા. પોથી યાત્રાના મુખ્ય યજમાન પૂજ્ય ગુરુનું જ પૂજન વાલા સંતો કરે એવી મારી પ્રાર્થના છે.
હેજી આજ સંતો રે પધાર્યા આજ આંગણે રે.